ભાવનગરમાં આવતીકાલે લોકસભાની ચૂંટણીને લઈ મતગણતરીને લઈ વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ અપાયો. લોકસભા બે હજાર ચોવીસને લઈ આવતીકાલે મતગણતરી યોજવા જઈ રહી છે, ત્યારે ભાવનગર વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે વહેલી સવારથી મતગણતરીનો પ્રારંભ કરવામાં આવશે, ત્યારે સૌ કોઈ લોકોની મીટ નવા સાંસદ માટે મંડરાયેલી છે. ત્યારે ભાવનગર બોટાદના નવા સાંસદ કોણ બનશે તે આવતીકાલે પિક્ચર ક્લિયર થશે. Ashwin Gohil, G news, Bhavnagar. Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને મતગણતરીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે ભાવનગર વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. ભાવનગર એન્જિનિયરિંગ કોલેજ ખાતે કાલે વહેલી સવારથી જ મતગણતરીનો પ્રારંભ થશે. લોકસભાની તમામ બેઠકોની મતગણતરી કાલે શરૂ થવા જઈ રહી છે, ત્યારે અત્યારે હાલ જો વાત કરીએ તો લોકસભાના તમામ ઉમેદવારનું ભાવિ ઈવીએમમાં કેદ છે. ત્યારે ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવારનું ભાવિ કાલે નક્કી થશે, ત્યારે જોવું રહ્યું કોણ કોને આપશે માત. ગુજરાતમાં ભાજપ કે પછી ઇન્ડિયા ગઠબંધન, કોણ કોને મારશે બાજી? ત્યારે ભાવનગર બોટાદ લોકસભાના નવા સાંસદ કોણ બનશે તેના પર સૌની મીટ મંડરાયેલી રહેશે.
આપણે પંદર ભાવનગર લોકસભા મત વિસ્તારની મતગણતરી કાલે સવારે આઠ વાગ્યાથી ચાલુ થવાની છે. એની તૈયારીનો આખરી ઓપ અપાઈ રહ્યો છે. અમારી જે રિક્વાયરમેન્ટ છે મતગણતરી હોલની અંદરની આંતરિક વ્યવસ્થા, બાહ્ય વ્યવસ્થા, પોલીસ રીતે સુરક્ષા વ્યવસ્થા, આ અત્યારે ફાઇનલ ટચ ઉપર છે. અત્યારે પોલીસ અધિકારી તરફથી પોતાના સ્ટાફને ઓરિએન્ટેશન આપવામાં આવી રહ્યું છે, નોકરીઓ વહેંચવામાં આવી રહી છે. અમારા તરફથી અમારી જે રિક્વાયરમેન્ટ છે એ મુજબ સીસીટીવીનું કવરેજ સ્ટ્રોંગ રૂમથી લઈ અને મતગણતરી હોલ સુધી દરેક મતગણતરી હોલની અંદરનું પણ સીસીટીવી કવરેજ છે. અને સાત વિધાનસભા આપણી જે છે એના સાત હોલ, એ ઉપરાંત ત્રણ હોલ એવા હશે કે જેની અંદર પોસ્ટલ બેલેટ પેપરની મતગણતરી થશે. આ રીતની આપણી મતગણતરી થનાર છે. સાત વિધાનસભા મત વિભાગની અંદર લગભગ સાતસો ને પંચ્યાસી જેટલા મતગણતરીના સ્ટાફની નિમણૂક કરવામાં આવેલી છે, જેની અંદર માઇક્રો ઓબ્ઝર્વર છે, કાઉન્ટિંગ આસિસ્ટન્ટ છે, કાઉન્ટિંગ સુપરવાઇઝર છે. એ ઉપરાંત માઇક્રો ઓબ્ઝર્વર્સ એટલા એવા પણ હશે કે જે ઓબ્ઝર્વરની સાથે રહીને કામગીરી કરશે. આપણે ત્યાં ત્રણ ઓબ્ઝર્વરની નિમણૂક થયેલી છે કે જે લોકો જુદા જુદા મત વિભાગની અંદર મતગણતરીનું સુપરવિઝન કરશે. આજ રોજ ફાઇન ટ્યુનિંગ ચાલી રહ્યું છે. આજ સાંજ સુધીમાં આખી વ્યવસ્થા સંપન્ન થઈ જશે. પછી આ વિસ્તાર જે છે એ આપના માટે બધાના માટે આઉટ ઓફ બાઉન્ડ રહેશે. આપના માધ્યમથી ઉમેદવાર મિત્રોને, એમના મતગણતરી એજન્ટોને ધ્યાન દોરવાનું કે મતગણતરીના દિવસે મતગણતરીના હોલની અંદર કોઈપણ પ્રકારનું વિડીયોનું માધ્યમ અલાઉડ નથી. Mobile mobile phone, smart watch કશું પણ અલાઉડ નથી. આ બિલ્ડિંગ જે આપણે વહીવટી બિલ્ડિંગ છે એની અંદર ઉમેદવારો માટે કોમ્યુનિકેશન રૂમની વ્યવસ્થા કરી છે. એ જ રીતના અમારો ચૂંટણી તંત્રનો પણ કોમ્યુનિકેશન રૂમ આ જ બિલ્ડિંગમાં પહેલા માળે આવેલો છે. એ જ રીતે મીડિયા રૂમ છે, જ્યાંથી માધ્યમો પોતપોતાનું કોમ્યુનિકેશન કરી શકશે, એની તેમની વ્યવસ્થા કરેલી છે. આપ સૌના માટે ભારતના ચૂંટણી પંચ તરફથી નિયત નમૂનાના પાસ જારી થયેલા છે, પરંતુ સંખ્યા મોટી હોવાના કારણે માહિતી નિયામકની કચેરી મારફત નાની નાની બેચીસમાં આપને મતગણતરીના સ્થળે લઈ જવામાં આવશે અને આપને માર્ગ ચોક્કસ જગ્યાએથી વિઝ્યુઅલ લેવાની છૂટ રહેશે. પરંતુ આપને ધ્યાન એટલું રાખવાનું છે કે કોઈપણ મશીનમાં નોંધાયેલા વોટ આપણા વિડીયોમાં કે આપણા સ્ક્રીન પિક્ચરમાં ન કેપ્ચર થાય એ મુજબ આપણે વિડીયોગ્રાફી કરવાની રહેશે.
સાહેબ, કાઉન્ટિંગમાં કેટલા લોકો બેસવાના છે અને કેટલા રાઉન્ડ હોઈ શકે છે?
આ વધુ વધુ ત્રેવીસ રાઉન્ડ છે એક વિધાનસભામાં, બે વિધાનસભામાં બાવીસ છે, બાકી અઢાર ઓગણીસ એ રીતના છે. આપણે લગભગ બપોરના બાર સાડા બાર સુધીમાં ઈવીએમ.